જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ટ્રેક્ટર અને બાઇક વચ્ચે સર્જાયેલ અકસ્માતની, જેમાં બાઇક સવાર આશાસ્પદ આદિવાસી યુવાનનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું. ઘટના બાદ મામલો ગરમાયો. સ્થાનિક યુવાનના મોતને લઈ ગામ લોકો વિફર્યા અને ચક્કાજામ કર્યો. પરિસ્થિતિની ગંભીરતાને લઈ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, મામલતદાર, ભૂસ્તર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો, પણ ગામ લોકોની એક જ માંગ હતી કે રેતી ખનન અને વહન કરતા સાધનો અને વાહનો બંધ કરાવો. વિગતવાર વાત કરીશું તો પ્રાપ્ત માહિતી અનુસાર આજે સવારે લગભગ 8 વાગ્યાની આસપાસ બોડેલી તાલુકાના ડુંગરવાંટ ઊંચાપાન રોડ ઉપર એક અકસ્માતની ઘટના બની. રેતી ભરીને બેફામ દોડતા ટ્રેક્ટરે એક બાઇકને પાછળથી જોરદાર ટક્કર મારી. ટક્કર વાગતા બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યું. તો અકસ્માત સર્જાતા ટ્રેક્ટરના ચાલકે પણ સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો અને ટ્રેક્ટર રોડની બાજુના ખેતરમાં આવેલ કૂવામાં જઈને ખાબક્યું. અકસ્માત સર્જાતા લોકટોળા ઉમટ્યા અને અકસ્માતમાં જીવ ગુમાવનાર બાઇક ચાલકની ઓળખ થતાં બાઇક ચાલક ઊંચાપાન ગામના ડુંગરી ફળિયામાં રહેતો 34 વર્ષીય યુવાન વિપુલ ચંદ્રસિંહ રાઠવા હોવાનું સામે આવ્યું. ગામના આશાસ્પદ યુવાનને ટ્રેક્ટરે અડફેટે લેતા તેનું મોત નીપજ્યાની વાત વાયુવેગે પ્રસરી અને યુવાનના પરિજનો સહિત ગામ લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા. પંથકમાં રેતી વહન કરતા વાહનોને લઈ અવારનવાર બનતી અકસ્માતોની ઘટનાને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. પંથકમાં રેતી વહન કરતા વાહનોને લઈ અવારનવાર બનતી અકસ્માતોની ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ હતો. રેતી ખનન અને વહન કરતા સાધનો અને વાહનોને બંધ કરાવવાની માંગ સાથે લોકોએ રોડની બંને બાજુ ચક્કાજામ કરી વાહન વ્યવહારને થંભાવી દીધો. ઘટના સ્થળે નિર્માણ પામેલ સ્થિતિની ગંભીરતાને જોતા એએસપી, ડીવાયએસપી, એલસીબી પીઆઈ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથેનો પોલીસ કાફલો, મામલતદાર અને ભૂસ્તર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. જોકે લોકોનો આક્રોશ ચરમસીમાએ હોવાને લઈ 6 કલાક સુધીની સમજાવટ બાદ પણ લોકો રેતી વહન કરતા વાહનો બંધ કરાવવાની માંગ ઉપર અડગ જોવા મળ્યા. પોલીસે હાલ તો અકસ્માત મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.